નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટનગર ગાંધીનગરના સેક્ટર 22 પંચદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે વર્ષોની પરંપરા અનુસાર ભવ્ય લોકમેળો ભરાયો હતો. આબાલ વૃદ્ધ સૌએ આ મેળાની મજા માણી હતી. પંચદેવ મંદિરે જાણે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભગવાન ભોલેનાથના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું અને ભારે ધસારો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ મંગળા આરતીના દર્શન કરી જળાભિષેક અને શિવલિંગ પૂજાનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
મેળો ભરાય છે. સવારના 6 વાગ્યાથી આરતી થાય ત્યારથી રાતના 11 વાગ્યા સુધી આપણે આટલી ને આટલી ગીર્દી રહે છે અને આટલું ભગવાનની દયાથી શાંતિપૂર્વક આપણે અત્યારે જે જોઈ રહ્યા છે, આટલી પબ્લિક હોવા છતાં સહેજે આપણે ઘોંઘાટ દેખાતો નથી અને બહુ સરળ રીતે આ વર્ષે શાંતિપૂર્વક આ મેળો થઈ રહ્યો છે.
આજે મહારાજે શિવરાત્રિ નિમિત્તે શું કાર્યક્રમ છે અહીંયા?
શિવરાત્રિ નિમિત્તે સવારથી અત્યારે પૂજા અને બધું અભિષેક ચાલે છે અંદર ભીતરમાં અને એ અભિષેક મનથી કરે છે. બીજા બધા ભક્તો આવશે સાંજે, ભજન કીર્તન ચાલુ કરશે એટલે 11 વાગે બંધ કરી દઈશું આપણા નિયમ પ્રમાણે.